સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ઉપમા આપ્યાની તમા રાખવી તે વ્યર્થ. પરમ કૃપાળુદેવના ગુણગ્રામ કરતા અતિશયોક્તિ તો સંભવે જ નહીં. કંઈ ન્યૂનોક્તિ ન થઈ જાય તે જોવાનું છે. ગુરુગુણ અમાપ અનંત નહીં સર્વજ્ઞ સર્વ કહી શકે. આ રંકનું ગજુ કેટલું અપમાન કોઈ કહે રખે. ઉપમા આપ્યાની તમા રાખવી તે વ્યર્થ છે. આપવાથી નિજમતી મપાય મેં માની છે. જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હોય તેવા આ અલૌકિક યુગ પુરુષ. અહીં ઉપલબ્ધ દ્રષ્ટિએ પ્રશ્ન ઉઠે કે ચોથા કાળમાં તો ભગવાન સીમંધર સ્વામીની સભામાં કેવળીઓ પણ હોય, તો પરમ કૃપાળુદેવ જેવા પુરુષ ચોથા કાળમાં દુર્લભ કઈ રીતે હોય? જે જે કેવળીઓ પરમ જ્ઞાનીઓ તીર્થંકરની સભામાં હોય તે બધા સર્વસંગ પરિત્યાગી. અહીં પરમ કૃપાળુદેવ એક અપવાદ છે. ત્યાગ વૈરાગ્ય દશા પરિપૂર્ણતાએ પહોંચી છે, જ્ઞાન પરિપૂર્ણ છે, પણ પૂર્વિત કર્મના ઉદયે, ભોગાવલી કર્મના ઉદયે બાહ્યથી ગુરુવાસમાં છે અને અંતરંગ દશા કેવળી તુલ્ય છે. વચનામૃત 415માં લખી જણાવ્યું તે મુજબ કોઈ પણ જાતના આત્મિક બંધનથી તેઓ સંસારમાં રહ્યા નથી. મન તો ન કશાય કશાયથી, ઘર, સગા, સ્ત્રી, પુત્રથી મુક્ત જ છે, દેહથી પણ મુક્ત છે, અવિકલ્પ સમાધિમાં સ્થિત છે, અશરીરી ભાવે ભાવની સિદ્ધ સદૃશ દશા છે. આવા પૂર્ણ જ્ઞાનીને ઓળખે તે પણ જ્ઞાની. પૂજ્ય પ્રભુશ્રી જેવા ઓલિયા સંત જ ઓળખે. જાણે સંત સલુણા તેને જેને હોય છેલ્લો અવતાર. વચનામૃત 415માં પ્રકાશ્યું તે મુજબ આવો અંતરંગનો ભેદ જેને મોક્ષ નિકટપણે વર્તો હોય તે જ જાણી શકે. તેવા પુરુષ જ જાણે, જાણે ને માણે, માને અને ક્રમે કરીને તે રૂપ થાય સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
ઉપમા આપ્યાની જેને તમારા કૃતે વ્યર્થ, આપવાથી નિજમતી મપાઈ મેં માની છે. તે તેના ગુણ ગાવાનો ગુણનો પાર નથી, એના ગુણ ગાવાને અશક્તિ છે, છતાં ગુણ કેમ ગાવ છો? એના ગુણ અમને વાચાળ બનાવે છે. શું પરાણે બોલવું, એના ગુણ ગાતા ખૂટતા બીક તો છે, કદાચ ઓછું બોલાય જવાય એ ભય રહે છે, પણ શું કરીએ? ન્યૂનોક્તિ ના થઈ જાય એ જઈશ. કૃપાળુદેવના વતનને કોઈ વખાણ્યો શું? સાકરની શ્રીફળ બરોબર છે.
શ્રીફળ.
કૃપા જવાબ સાકરની હા, શ્રીફળ માગ્યું.
શ્રીફળ.
અહીં તો અમૃતની સતોડી નારિયેળી છે. આ અમૃતની સતોડી નારિયેળી, અમૃતની, સાકરની નહીં હો. સાકર તો ગળ્યું લાગે, આ અમર કરે. અને સાકર ગળ્યું, સાકરનું ગળ્યું લાગે, પણ એ નારીના પોદળો એના મૂળિયા થળિયા ગળ્યા ના લાગે, અમરે ના કરે. આ તો એને અમૃત સતોડી નારિયેળી, એનું પોદું, થળિયું, ડાળિયું, ચોટલી ગોટલી બધું અમૃત. પેલાનું તમે કેવી સરસ ઉપમા આપી, સાકરનું શ્રીફળ. ક્યાં સાકરનું શ્રીફળ, ક્યાં અમૃતની સતોડી. એના ગુણની વ્યાખ્યા કરવાને અશક્તિ છે. ઉપમા આપ્યાની જેને તમારા કૃતે વ્યર્થ, આપવાથી નિજમતી મપાઈ મેં માની છે. કૃપાળુદેવ કેટલા બાળક કર પોળા કરી દે દરિયાનો માપ. દરિયો કેવડો મોટો, આવડો મોટો, શું માપે? આ પુરુષને માપવાની આપણે કોઈ તાકાત નથી એવો પુરુષ હતો. દરિયો આવડો મોટો, દરિયાને માપવાને માટે મીઠાની પૂતળી દરિયામાં કે ઓગળી ગઈ.